પ્રકરણ ઓગણપચાસ. દક્ષિણેશ્વરથી વિદાય. પૂર્વાકાશમાં ઉદયાચળે આવતા રવિમાં પ્રભાતરલ સૌંદર્ય હોય છે. એ જ્યારે મધ્ય આકાશમાં વિરાજતો હોય ત્યારે એનામાં પ્રતાપી ભવ્યતાના દર્શન થાય છે અને અસ્તાચળ ઉપર જ્યારે એ ઉતરી પડે છે ત્યારે એની લાલિમામાં કોઈ અજબ કુમાશ ઉભરાય છે. જગતમાં અવતરતા મહાપુરુષના જીવન વિશે પણ એમ જ કહી શકાય. એ જીવન પાંગરતું હોય ત્યારે એમાં માધુર્યનો પમરાટ હોય છે. જ્યારે એ પરિપક્વ દશાએ પહોંચે છે ત્યારે એનો ઝળહળાટ આંખોને આંજી નાખે એવો હોય છે અને જ્યારે એ પોતાની સંધ્યા તરફ ઢળતું હોય ત્યારે એમાંથી ઊંડો કરુણ ભાવ પ્રગટતો દેખાય છે. શ્રી રામકૃષ્ણના જીવનની લગભગ પચાસ વર્ષોની સમય મર્યાદાનું આપણે અવલોકન કર્યું. સને અઢારસો પંચ્યાસીનું વર્ષ પણ અર્ધ ઉપરાંત પસાર થઈ ગયું હતું. દક્ષિણેશ્વરના સંતને હવે દક્ષિણેશ્વરનો ત્યાગ કરીને અન્યત્ર જઈ રહેવાનો સમય નજીક આવી લાગ્યો. સને અઢારસો પંચ્યાસીની ગ્રીષ્મ ઋતુમાં અસહ્ય ગરમી પડી, તેથી શ્રી રામકૃષ્ણ બહુ જ અસ્વસ્થતા અનુભવવા લાગ્યા. ઉકળાટમાં જરા આરામ લાગે એટલા માટે શિષ્યો બરફ ખૂબ લાવતા અને દક્ષિણેશ્વરમાં રોજ શરબતની મહેફિલ ઉડતી. શ્રી રામકૃષ્ણ પણ નાના બાળકની પેઠે બરફ ખાઈને બહુ આનંદિત થતા, પરંતુ અતિ માત્રામાં બરફના ઉપયોગથી ધીમે ધીમે શ્રી રામકૃષ્ણને ગળામાં દર્દ થવા લાગ્યું. શરૂઆતમાં તો કોઈએ એ દર્દને ગંભીર ગણ્યું નહીં અને સાધારણ ઉપાયો કર્યા, પરંતુ એકાદ માસ થઈ ગયો છતાં દર્દ મટ્યું નહીં એટલે શિષ્યો ચોંકી ઉઠ્યા. ગળાના દર્દોમાં નિષ્ણાંત એવા ડૉક્ટર રાખલચંદ્ર હાલદારને તેઓ બોલાવી લાવ્યા. ડૉક્ટરે દવા સૂચવી અને ઝાઝા વાર્તાલાપની તેમજ સમાધિમાં જવાની મનાઈ કરી. દવાની સૂચનાનું પાલન થતું, પરંતુ બીજી સૂચનાનો અમલ કરવાનું કાર્ય ખરેખર વિકટ હતું. એનો અમલ થઈ શકતો નહીં. દરમિયાનમાં દક્ષિણેશ્વરથી થોડા માઇલ દૂર આવેલા પાણીહાટીમાં પૌવાનો મહોત્સવ આવ્યો. શ્રી રામકૃષ્ણ અગાઉ અનેક વખત ત્યાં ગયા હતા, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ત્યાં જવાનું બન્યું નહોતું. એટલે આ વર્ષે પોતાના યુવક શિષ્યોને ભક્તિનો પ્રભાવ દર્શાવવા તેમને લઈને ત્યાં જવાનું તેમણે ઠરાવ્યું.
ડૉક્ટરની સાવચેતીની સૂચનાને લક્ષ્યમાં લઈને બીજા અનુભવી શિષ્યોએ એમને જતા અટકાવવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ બોલ્યા, આપણે ત્યાં એકાદ બે કલાક પૂરતા જ જવાના છીએ, એટલે એથી કંઈ મોટી હાનિ થવાની નથી, અને સમાધિની બાબતમાં તો હું પણ ખૂબ સાવચેતી રાખીશ. એટલે પછી શિષ્યો નિરુત્તર થયા. આ સમાચાર મળતા કેટલાક સ્ત્રી ભક્તોએ પણ સાથે જવાની ઈચ્છા દર્શાવી, એટલે શ્રી રામકૃષ્ણએ જુદી જુદી હોડીમાં તેમને પણ આવવાની અનુમતિ આપી. એ સ્ત્રી ભક્તોને જતી જોઈને શ્રી શારદામણી દેવીએ એક બાઈ સાથે પૂછાયું કે પોતે આવે? ઉત્તરમાં શ્રી રામકૃષ્ણ બોલ્યા, એની ઈચ્છા હોય તો ભલે આવે. એ સાંભળીને શ્રી શારદા દેવીએ કહેવરાવ્યું કે ત્યાં એટલી બધી ભીડમાં મારાથી હોડીમાંથી સલામત રીતે ઉતરી શકાય નહીં, એટલે હું નથી આવતી. એટલે બીજી બધી ભક્ત મંડળીની સાથે હોડીમાં બેસીને ઉત્સવને દિવસે શ્રી રામકૃષ્ણ પાણીહાટી જવા માટે ઉપડ્યા. બપોરે સૌ ત્યાં જઈ પહોંચ્યા. ગંગા તટે એક પ્રાચીન પીપળાના વૃક્ષની આસપાસ એક વિશાળ માનવ સમુદાય એકઠો થયો હતો. વૈષ્ણવોની મંડળીઓ ચારેકોર ધૂન મચાવી રહી હતી. નરેન્દ્રનાથ, બલરામ, ગિરીશ, રામચંદ્ર, મહેન્દ્ર વગેરે ભક્તોએ આ ભજન મંડળીઓથી દૂર રહેવાની શ્રી રામકૃષ્ણને વારંવાર વિનંતીઓ કરી. એમ કરતા શ્રી રામકૃષ્ણ અને એમની સાથે આવેલા સૌ ભક્તો ગામના જમીનદાર મણિસેનને ત્યાં પહોંચ્યા. મણિસેને એમનું ઉમળકાથી સ્વાગત કર્યું.